એક ગામ હતું. તેમાં એક ગરીબ માણસ રહેતો હતો અને એને સાત દીકરીઓ હતી. ગરીબ માણસ પાસે કંઈ કામ ધંધો ન હતો. તે રોજ ભિક્ષા માંગી તેનું અને તેના પરિવારનું ગુજરાન ચલાવતો હતો. એક દિવસ તેમને ભિક્ષામાં થોડોક લોટ મળ્યો. એને થયું, ઘણા દિવસથી વડા નથી ખાધા, તો લાવ આજે વડા ખાઈએ. પરંતુ લોટ વધારે નહોતો એટલે ઘરમાં બધા માટે વડા બની શકે તેમ નહોતા. તેણે તો તેની પત્નીને કહ્યું, મારી વાત સાંભળ, દીકરીઓ સૂઈ જાય પછી વડા બનાવજે. રાત પડી અને બધી દીકરીઓ સૂઈ ગઈ. પછી દીકરીની માં વડા બનાવવા મળી. વડા બનાવતી વખતે ગરમ તેલમાં લોટ પડે એટલે છમ કરતો અવાજ આવે. આ અવાજ સાંભળી મોટી દીકરી જાગી ગઈ. એ તો તરત જ રસોડામાં ગઈ અને બોલી, માં, મને છમ વડું. માને તો ન છૂટકે વડું આપવું પડ્યું. પછી માએ બીજું વડું બનાવ્યું. એનો પણ છમ કરતો અવાજ આવ્યો. આ અવાજ સાંભળી બીજી દીકરી પણ જાગી ગઈ અને એ પણ રસોડામાં આવી. મા પાસે આવીને કહ્યું, માં, મને છમ વડું. માને ન છૂટકે એમને પણ વડું આપવું પડ્યું. આમ કરતાં કરતાં સાતેય દીકરીઓએ એક એક વડું ખાઈ લીધું. એમના બાપાને બિચારાને એક પણ વડું ન મળ્યું.
હવે શું કરવું?
એ તો ગુસ્સે થઈ ગયો. માંડ માંડ વડા ખાવા મળ્યા હતા, એ પણ દીકરીઓ ખાઈ ગઈ. તો સાતેય દીકરીઓને જંગલમાં મૂકી આવ્યો.
અને તે ત્યાંથી નીકળી ગયો.
છ બહેનો તો એક ઝાડ ઉપર ચડી ગઈ, પણ નાની બેન તો ઝાડ ઉપર ન ચડી શકી. એ તો જંગલમાં આમ તેમ ફરવા લાગી. જંગલમાં તો એમને એક સરસ મજાનું મકાન જોયું.
તેમને થયું, અહીંયા અંદર શું હશે?
એ તો એ મકાનની અંદર ગઈ. અંદર જઈને જોયું તો ખૂબ સારું સારું ખાવાનું પડ્યું હતું.
એ તો ખૂબ રાજી રાજી થઈ ગઈ.
અને મોંમાં પાણી આવી ગયું.
પછી એ તરત જ પોતાની છ છ બહેનોને બોલાવી લાવી. હવે સાતે સાત બહેનો ત્યાં રહેવા લાગી. સારું સારું ખાય, પીવે અને આનંદ કરે. અને હવે આ બાજુ
બાપને તો પછતાવો થાય છે. એનો બાપ વિચાર કરે છે.
અરે, હું કેવો બાપ છું? મારી દીકરીઓએ વડા ખાધા એમાં હું ગુસ્સે થઈને તેમને જંગલમાં મૂકી આવ્યો. મારી દીકરીઓનું શું થતું હશે? તેમના બાપાને તેમની દીકરીઓની ચિંતા થઈ. એ તો જલ્દી જલ્દી જંગલમાં ગયો. ત્યાં જઈને તેમની દીકરીઓને શોધવા લાગ્યો.
ક્યાં હશે મારી દીકરીઓ?
જંગલમાં તેમને એક મકાન દેખાયું. તેની અંદર જઈને જોયું, તેમની સાતે સાત દીકરીઓ તેમાં રહેતી હતી. સાતેય દીકરીઓને તંદુરસ્ત જોઈને તેમના પિતા ખુશ થઈ ગયા. પછી તેણે ઘણું ખાવાનું લીધું
અને કહ્યું, બેટા, ચાલો ઘરે.
અને દીકરીઓને ઘરે લઈને આવ્યા.
બધા પહેલાંની જેમ પાછા રહેવા લાગ્યા.